અમારો અમારો ભૂરો છે ને, ભૂરો ભૂરો પિસ્તાલીસ વર્ષે પૈણ્યો. એ આવ્યો તો ઘોર કરવા, મને ખબર છે. એ ભાઈ એક તમને હાશે પગે લાગીને કહું, હું જે ભૂરો કહું ને મારા ગામ બોરડાનો છે. આ તમને ચોખ્ખું કહું, ભૂરાભાઈ અમારા બોરડાના છે, આ એનું કહું છું. અમારા ગામો ગામ ગામો ગામ પાંચ ભૂરા નીકળે, એ પછી પ્રોગ્રામ કરીને નીકળી તે આડા ફરે, કોણ કોનું કહેતા હતા? તો પેલા ભાઈ તમારું નહોતો કહેતો હું. એટલે એ ભૂરો મારા ગામનો છે. એના લગ્ન પિસ્તાલીસ વર્ષે થયા. વીસ વર્ષનો હતો ને જોવાનું ચાલુ કર્યું. પચીસ વર્ષ કન્યાઓ જ જોઈ. આમાં ઘણા એવા હોય બસ સ્ટેન્ડે જઈને લક્ઝરીની રાહે રહે, પછી હાજે રિક્ષામાં બેહીને ઘીરે જાય ભકડક ભકડક. આમાં બહુ પસંદગી મેળો ન કરાય, ઘટે છે. હવે ચા મૂકી ગયો ભાઈ, એ ભઈલા ચા મૂકી ગયો ભાઈ. હા, આમાં શું છે, મારા મોઢામાં પાણી આવે. આને ભગો એક પંચાવન વર્ષે પૈણ્યો, હે હજી ગોતે. ઓરે કે હવે જુનાગઢ વી આવીને હારે. આમાં ઘણાને શું થાય, ટિકિટ લઈ લીધી હોય ને પણ સ્ટેશને પહોંચ્યા ત્યાં ટ્રેન નીકળી જાય. એમ અમારે આ ભૂરાએ પાંત્રી કન્યાઓ જોઈ એના જીવનમાં. જ્યારે કન્યા જોઈને આવે ને આપણે ભૂરાને પૂછીએ, કાં ભૂરા કેટલે પહોંચ્યું, શું થયું? ત્યાં કે પાછો તોતડો પચાસ ટકા એ પહોંચ્યો, પચાસ ટકા એમ. એટલે પચાસ ટકા એટલે કઈ રીતે કહું, ભૂરા તરફથી હા, હામાવાળા તરફથી ઠામુકી ના, એને ભૂરો પચાસ ટકા કહેતો. બોલો, પચાસ ટકા એ પહોંચી ગયું, પચાસ આપણે હા પાલી દીધી છે, તું તો હાજ પાડ ને. એમાં એક દી મારી વાડી આવ્યો, હું બેઠો હતો તો આવ્યો, અને આવી લગ્નની સિઝન જ્યાં હોય ત્યાં ડીજે ને બેન્ડ વાજા વાગે ને, એટલે ભૂરાનું માથું ફરે. ભૂરો આવ્યો મારી વાડીએ, હું બેઠો હતો ટેસ્ટથી, તો આવીને મને રોવા મળ્યો. મને કે માયાભાઈ પતિ માના થવાય. એટલે મેં કીધું માણા જ છે ને. મને કે હું માના છો, આખી દુનિયામાં લખલો છો, અમારી લાયક કોઈ ઠેકાનું ન જડે. મેં તારા બાપ અમે પ્રોગ્રામ કરવા જાય કે તારા હક પણ જોવા થોડા જાય. મન કે એ વાત નથી તલતો માયાભાઈ, પણ આમ જોવો માલી હાલે જે ભણતા ને એના છોતલાવના લદન થાય. કોકના ઢોલ વાગે તો મને એમ લાગે માલા માથામાં કોક લાકલિયું માલે છે.
મેં કીધું તારા કુટુંબને કે ને, મને શું કામ કે, તારા કાકાને કે. મહેરબાની કરીને મને કે મારા કાકાનું નામ લેતા નહીં, મારા કુટુંબનું નામ લેતા નહીં. મને એ નથી ખબર કે આ કુટુંબ મને મળ્યું કેમ. ખીજાણો પૂરો. અરે મેં કીધું કાકાને હરખ હોય. હું મને કે કાકાને હરખ હોય. માયાભાઈ માલા કાકાને પહેલી વાર માલું જોવા મોકલા, માલો દીતલો એનું તલીને વહી આવ્યો. હું એની ધેલે નથી જાતો, તાતી તેવા તેમ. મેં કીધું ભૂરા શાંત. મને કે ત્યાં હું થાય તમે માયાભાઈ વાલા ગલે કાંઈ કે કહું ત્યાં કુટુંબ કુટુંબ. ભગવાનને કહું છું કે આ કુટુંબમાં નાખ્યો હું કામ? કેવા કેવા કુટુંબ હતા, અહીંયા નાખી દીધો. અરે મેં કીધું એવું ન હોય, તારા બાને કે ને હાલ ને ભાઈ છોડ બધું, તારા બાને કે, તારા બાને ગમે એ દીકરાને માને કેટલો હરખ હોય દીકરો પરણાવવાનો. મને કે જગત આખાની જનતાને ખબર હોય, હલક હોય, માલી માને નહીં. માયાભાઈ અડધું તો માલા માયે, માલી મમ્મી છે કે મોમ છે કે બોમ છે? અરે મેં કીધું બાને હરખ હોય પેલા મમ્મીને કેટલો હરખ હોય દીકરો પરણાવવાનો. મને કે હું હરખ હોય માયાભાઈ, જે કન્યા જોઈને આવું અને મારા મમ્મીને ફોટો દેખાડું, મારા મમ્મી ઘસીને ના પાડી દે, આ તો નહીં ચીબલી છે, બુચી છે, ચૂચી છે, ઊંચી છે. મેં કીધું કામ કરી દે, અમારા દીકરા છોકરા રોજ હારે રે ને એ મારો દીકરા દાંત કાઢે. આ તમારો પરિચય આપી દઉં. હજી બાળેટા છે, હાવ છોકરા છે, પ્લોટું છે હજી, પણ બહુ તબલામાં જાંગલીને ટેરવે ગણી શકાય એવા ઉસ્તાદોમાં જેનું આગવું સ્થાન છે. મુકેશ, શું નામ તારું? એવો મુકેશ બારોટ, તાળીના ગળાથી અમને બધા દેશ પરદેશોમાં જ્યાં જ્યાં જાય ત્યાં અમારે આ ટોળકી બધી હારે હોય છે. બાજુમાં તબલામાં સંગત આપે છે એ દેવ, દહમામાં ફેલ થયેલો માણસ, હું તે પણ આ તો હમણાં નાપાસ થયો, બે વિષયમાં ઉડી ગયો. બીજી ટ્રાય આપીને તો ચારમાં ઉડ્યો. મેં કીધું હવે ટ્રાય દેતો ને, નકર પેપર ઘરે આવશે કે હું કામ દેશ હો એમ. એટલે અમારો દેવ તબલામાં સંગત આપે છે. મુકેશની સાથે એક જ ગામના બે એવો વિપુલ મકવાણા એ બેન્જોની અંદર સંગત આપે છે. મંજીરાના બે મિત્રો ભાવનગરથી આવ્યા છે. વર્ષો સુધી આમ તમને લાગતું નહીં હોય કે આ મોટી ઉંમર છે, પણ જે ભજન હારે રહીને એની ઉંમર ન દેખાય.
ભૂપતભાઈ મારી બાજુમાં બેઠા છે. પૂજ્ય નારાયણ સ્વામીથી લઈ અને મારા સુધી તમામ કલાકારો સાથે સંગત આપી છે. ભૂપત મેરને પણ તાળીના ગગડાટથી વધાવો. બાજુમાં ભાઈ અશોકભાઈ વેગડ, એ પણ બહુ સારા મંજીરા વગાડે છે, એને તાળીના ગગડાટથી વધાવો. અને રાધેશ્યામનું સરસ મજાનું સાઉન્ડ છે પાલનપુરનું, એને પણ આપણે તાળીના ગગડાટથી રાધેશ્યામ સાઉન્ડને વધાવો. અને આખે આખી વિડીયોની ડિજિટલ ટીમ, ખરેખર ટીમ સારી છે. મેં પહેલી વાર જોયું કે સ્ટેન્ડ ઉપર કેમેરા રાખીને વ્યવસ્થિત બેસી ગયા, નહીતર એ અહીંયા કાને લગાડીને એ વધારે આટા મારતા હોય, આપણને એમ થાય કે આગળ ચંદ્ર ઉપર કોક જાહે. પણ ખરેખર ખૂબ સારી ટીમ છે, એને તાળીના ગગડાટથી વધાવો. હા, આ મંજીરા વગાડે ને ખરેખર આ દોઢ કલાક વગાડે ને સતત, મારામાં તો વચ્ચે ઘડીક અટકવું પડે, બરોબર? ભાઈમાં દોઢ કલાક વગાડ્યું, કીર્તિદાનભાઈ ગાતા હોય તો દોઢ દોઢ બબે કલાક આમ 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 આ થાય. ભલે રામદેવ બાબા યોગ કરે પણ આવે મંજીરા વગાડે, ન વાગે નહીં બજેગા. ખરેખર રામદેવ બાબા સારો યોગ કરે છે. હા, એ મહાપુરુષ છે, એને મારા કોટી કોટી પ્રણામ. અને કહેવાય ગયો સાહેબ, આપણા ઋષિ પતંજલિ એના યોગને વિશ્વના ફલક ઉપર મૂકી દીધું ને વિશ્વને યોગ દિન ઉજવવા માટે મજબૂર કરી નાખ્યા. એટલે જેને યોગ ફાવતા હોય કરજો, હા, પણ ફાવે તો, નકર કાંઈ ભગવાને શરીર તોડી નાખવા ન થાય. હવારના પરમાં એટલે ભાઈ કૂતરું થાવું તેથી કરીશું બધું, પણ ફાવે તો કરવા, એમાં કાંઈ વાંધો નહીં. હમણાં એક ભાઈના દાદા ગુજરી ગયા, તમે ખરેખરે ગયા, આપણે જવું પડે ને એના મોઢા સુધી. અને પાછું તમે સાંભળો, જે ગુજરી ગયા ને એના જ દીકરાને પૂછી ત્યારે જ આપણને હક થાય, કેમ કરતા બાપા ગુજરી ગયા, આપણે પૂછવું જ પડે, નકર ખબર જ હોય કેમ કરતા ગુજરી ગયા. પણ એને પૂછી તો જ આપણે આનંદ આવે. અને ઓલો વળી બધા એને કીધા જ કરે, હજી એકને ન કર્યો તો નવો આવે. ઓલો જે અડધે હોસ્પિટલ લઈ જાય ત્યાં પોગે ને, આમ તો કાંઈ નહીં, દાદા રાતે જમ્યા, મમ્મી બાજુમાં જ બેઠેલા, બે ત્રણ વાર મમ્મી સામું જોયું પણ સમજ્યા નહીં. મમ્મી મમ્મી એસી વર્ષ ન સમજાય, હવે ઘડીકમાં સમજી જશે. મમ્મી સમજ્યા નહીં. અને એમાં જરા જોકો આવી ગયો અને મને ફોન આવ્યો, હું ગાડીમાં લઈને હોસ્પિટલ પર ગયો, તો બીજો આવે. શું થયું દાદા? આમ કાંઈ નહીં, દાદા રાતે જમ્યા. આપણે આખો દી બેહીએ ને તે હોસ્પિટલે માંડ પોગે ત્યાં બીજો આવ્યો હોય, હાંજ સુધીમાં આપણને ખબર જ ન પડે કે આનો દાદો મર્યો એમાં એમ.
પણ અમે ગયા એક જગ્યાએ, તો એટલે મેં પૂછ્યું, મેં કીધું દાદા કેમ કરતા ગુજરી ગયા? મને કે માયાભાઈ દાદા યોગ કરતા કરતા. અરે મેં કીધું યોગથી તો રોગ વયો જાય. મને કે આમાં દાદા વયા ગયા. અરે હોય, મેં મને કે હોય નહીં ગયા. એ કઈ રીતે? મને કે સવારમાં સાડા પાંચ વાગે એટલે રામદેવ બાબા ટીવીમાં આવે, એટલે અમારા દાદા એની સામે આસન લગાવીને ટીવી સામે બેસી જાય. જેવી રીતે રામદેવ બાબા હુકમ કરે એમ દાદા ચાલુ કરે. તો એ બસ આ ત્રણ દી પહેલા સવારમાં બેઠા, રામદેવ બાબાએ આસન લગાવ્યું તો દાદાએ આસન લગાવ્યું, રામદેવ બાબાએ કર્યું તો એણે દાદાએ કર્યું. એ ત્યારે થોડુંક વહેમું તો લાગી ગયેલું. અને એમાં રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવો. હવે મને કે પદ્માસન લગાવવાનું કીધું એટલે માયાભાઈ દાદાના પગ સેન્ટિંગના હરિયા જેવા વેળા વળે નહીં, પણ પછી હુકમનું પાલન કરીને કડાકો બોલાવીને દાદાએ પદ્માસન તો લગાવી દીધું. અને પછી રામદેવ બાબાએ કીધું કે ઊંડો શ્વાસ લ્યો. અને બાપાએ એટલો બધો ઊંડો શ્વાસ લઈ લીધો એટલે ઊંડો શ્વાસ લઈને આંખું બંધ થઈ ગઈ ને લાઇટ વહી ગઈ. લાઇટ આવી તા બાપા વહી ગયા. એટલે ન ફાવે ધંધો ન કરવો. એટલે ભૂરાને મેં કીધું ભૂરા માને હરખ હોય. અરે હું મને કે મારા ભાઈ હરખ હોય, જેવી કન્યા જોઈને આવું ફોટો દેખાડું એટલે સીધા મારા મમ્મી પાછું તોતડું બોલે, સીધી ગહીન ના પાલે, ધેબલી તે ઊંચી તે જાદી તે. હું કીધું એક કામ કર ને, તાર બા જેવી બોલકી હોય, તાર બા જેવી નમણી હોય, તાર બા જેવો વાન હોય, તારા બા જેવી હાઈટ હોય એવી પસંદ કર. મને કે તો મારા બાપા ના પાલે કે મેં ધંધો તેલો તો તલતો જ નહીં. મેં કરી ભાઈ એને મેં કીધું એક કામ કર ભાઈ, તાર કાકાને બોલાવું અને કંઈક મહેનત કરી, તમારે બોલાવો તો બોલાવો, બાકી આપલા તાતા એટલે આપલે તોય વ્યવહાર તે નહીં. મેં કીધું વ્યવહાર રાખવો પડે ગાંડા, કાલે સવારે દાંત નો કાઢે કે ભૂરો માયાભાઈનો ભાઈબંધને કુટુંબ હારે બોલતો નથી, તો એવું લાગતું હોય તો બોલાવો. એને કાકાને બોલાવ્યા, એને કાકા આવ્યા ને ભૂરાને ભાડ્યો તો ખીજાણા, આ હું અહીંયા તરે મને. મેં કીધું ભાઈ એ હાટું જ બોલાય, શાંતિ હો. આ આ તળેલા નાખે યાર. મેં કીધું આ પિસ્તાલીસ વર્ષનો થયો, આનો આનો સંબંધ ન કરવો જોઈએ. મને કે માયાભાઈ ભૂલ એની છે. કેમ? મને કે અમે જ્યાં જઈએ ત્યાં એને ચોખ્ખું કે ભૂરિયા તું બોલતો નહીં, અમે વાતો કરશું, પણ બોલ્યા વગરનો રહી નહીં. એ બોલે ને બધું તૂટે છે. હામાવાળા પૂછે કેમ છે તમારો બંગલો? તો અમારો ભૂરો બોલે તલત તે હો. તો ઓલી દીકરી દુખણા લઈ લે, આવજે હો ભાઈ.
ત્યાં ભૂરો ખીજાણો એના કાકા પે, હું બોલું એમાં તમને તકલીફ તું તે. તેના કાકા કે તું તોતડો છો એટલે. હવે કોઈ હોય એવો ન કહેવાય, તોતડો કીધો ને ભૂરિયાનો મગજ ગયો. હું તોતલો તો એટલે નથી થતું એમ, તોતલો નહીં, તમારા કુટુંબનો છોતલો છો એમાં નથી થતું. બાકી તોતલો તોતલો હોત, ધીરુભાઈ અંબાણીનો છોતલો ગમે ત્યાં ડાળે વળગી ગયો હોત. અનંત આમ તે તોય વલહદી લગ્ન હાલ્યા. પાછા બેન મેં શાંત કર્યો, મેં હવે હશે બધું જવા ગયો. મેં કીધું છોડો ભૂરા, તારા કાકા સાચા છે અને આપણે જો સમાધાન કરવું હોય તો બેને હાસા હાસા રાખવા પડે. મેં તારા કાકા હાચા છે, તારે ન બોલવું જોઈએ, પણ આપણે કંઈક રસ્તો કરીએ. મેં કીધું છે ભાઈ ક્યાંય જોવા જેવો તમારી પાસે એવું કોઈ સમાજમાં? એને કાકાએ કીધું કે હા માયા ભાઈ, બે ત્રણ જગ્યાએ ફોન છે કે જોઈ જાઓ. મેં કીધું તો એમાં નજીકનો ફોન આવ્યો હોય એ કે ને હું હારે આવું, હું હારે આવું કીધું તો તો ભૂરો ઊભો થઈ ગયો. તો તો હોય હો તતા પાતું થઈ જાય માયાભાઈ, એંતલી ફલી જાય ભૂલાની. હું ભાઈ હું આવું હારે હાલ ને. એ નક્કી કર્યું, એને ફોન કર્યો, ઓલા કે કાલે જ આવો. ચાલ ભૂરા, મેં કાલે હું હારે આવું. મને કે ગાદી તમારી. પછી ગાડી મારી જ લઉં ને, કે તારે સકડામાં નહીં બેહું. મેં ભૂરિયા સાંભળી લે, પેલા તારા કાકા કે એ વાત સાચી છે, તારે બોલવાનું નહીં, બોલશો મી. માયાભાઈ બોલવામાં આપણને ત્યાં ચોક થતો નથી, પણ હામાવાલાને એમ ન થાય ને કે આ મૂંગો છે. તો એનો કાકો કે મૂંગો હારો. મેં શાંતિ, મેં કે એક કામ કર, તારે બોલવું હોય ને તો અંગ્રેજીમાં બોલવાનું, અંગ્રેજીમાં તોતડાપણું ન આવે, બલાબલ તે એમની ઓકે, બહુ તલત ગુડ, હા પાડ્યું યસ, ના પાડ્યું નો. મને એટલું તો ફાવી જ જાય ને. બસ એટલું જ બોલવું, જાજુ કઈ હોય નહીં. આવું બોલવાનું હોય ત્યારે તારે બોલવાનું બસ. અમે ગયા જોવા, અને પાછું ભૂરાને કીધું કે શેલી ટ્રાય હો ભૂરિયા, આ વખતે ફેલ ગયો એટલે પછી જુનાગઢ ભેગા. મને કે પાત તો ફેલ નો પલે ભૂલામાં. એ રાચે ને રાચે સરસ મજાનું એક બ્યુટી પાર્લર હતું, ત્યાં લઈ ગયા, ભૂરાને વાટા પ્લાસ્ટર કરાવ્યા, વાળ બાળ હરખા સેટ કરાવ્યા, ગયા અમે. પણ ત્યાં ગયા હતા તો ભાઈ હરખના પારની ગામમાં માયાભાઈ આવ્યા, જોવા આવ્યા. એટલે મારું નહીં આનું, મેં કીધું જોવા. પછી બેઠા અમે ત્યાં તો એ દીકરી, એક દીકરી આવી ટ્રેમાં પાણી લઈ, તો ભૂરા એક ગ્લાસ લીધો ને મને કોણી મળ્યો મારવા. મને કે પાકું પાકું. મેં તારી માં કામવાળી છે, હું પાકું પાકું પાકું.
મને કે આ તો તમે કીધું હતું ને છેલ્લી તલાય એટલે હું ઉતાવળો થઈ ગયો. મેં કીધું નો ઉતાવળ નહીં કરવાની, મૂંગો રે અરે સહી. અમે તો પાછો મને કાનમાં કે આવ્યા ઠેકાણે હો. મેં કા જેના કામવાળા આવા લુપાલા હોય તો મૂળ મુદ્દો તેટલો લુપાલો છે. મેં કીધું એ તો બા આવે પછી ખબર પડે. દીકરીના બાપા બેઠા, ખબર અંતર પૂછ્યા, મજા આવી, રસ્તે કઈ તકલીફ નથી પડી ને? ત્યાં ભૂરો કે ન, કેમ છે અમારું બધું ગામ મકાન ગુડ, તમારો બધો પરિવાર ઓકે, ચા પાણી પીશો? યસ. એટલું બોલ્યા તા હામાવાળા ગુલ્ફીની ઘોડે ઓગળી ગયા, ક્યાં બાત હે. પૂછી એનો જવાબ અંગ્રેજી સિવા ઘા નહીં. પાછો માયા આયરનો ભાઈબંધ, બોલાવો આપણી ભૂરીને. પણ બાપુ ભૂરી આવી હો, ઓહો, એકો ચાળી કિલો અને કલર બળી ગયેલા ઓઇલનું પીપ આવતું હોય એમ હો. અને એક હાથમાં ચાની કીટલી ને એક હાથમાં રકાબીનો ખડકલો. ઓલી એ પાછી ઓલી રજવાડી કીટલી હો, આપણે મહેમાન આવે ત્યારે ઓલી કીટલી, આ આ ઘડીક મને કીટલી સમજી લેજો ખરેખર. આ એમાં જે ઓલું મોટું મોટું હોય ને કીટલીનું, એમાં ચા આવે ને ત્યારે આપણને બીક બહુ લાગે. બેનો અંદર બહાર ધોવે, પણ આજે આ ખરેખર એમાંય ધીરેક દિન દોરી નાખી અને ઘસી લેવું જોવે, અથવા તો ગરમ પાણી ભરીને એક બે વાર એમાં કાઢી નાખવું જોવે. પણ અમુક કાંઈ એવું કરતા જ નથી. અમુકને ઘરે ચા પીવા જાય ને તો આ કીટલીનું મોઢું હોય ને, એ મોઢું જોઈ તો આપણી ચા મરી જાય. ગોબરા છોકરાનું નાક ભર્યું હોય એમ ભર્યું હોય, અંદરથી ગોળિયું નીકળે હમણાં. પણ ભૂરી આવ્યા હો સાહેબ, હાલે ને તો અભરાય વાસણ ખખડે, તમામ તમામ વાઇબ્રેટ રોલ આવતો હોય એમ હો. સીધી ભૂરાને મેં ભૂરાને આપો. આપણે જે ચા આવે ને આપણી કેટલીમાં ચા આવે ને આપણે કહીએ ને ભાઈને પહેલા આપો, ભાઈને પહેલા આપો, એ વિવેક નથી, હોશિયારી છે. શું કામ? આ કેટલીના મોઢામાં હોય ભાઈમાં પહેલા વયું જાય છે જવું હોય. અમે સીધી ભૂરાને રકાબી આપી એટલે ભૂરાએ ચા લીધી. હવે એમાં ભેગી કીડી આવી. હવે ભૂરો કીડી જોઈ ગયો. હવે ચા ગરમ, આમ કીડી લેવા જાય તો કીડી તળિયે વહી જાય, ચા ગરમ એટલે હાથે લેવાઈ જાય. આમ આમ કરે ભૂરો.
આમાં બેનું તમને નહીં ખબર પડે. આ એટલું કરું ને તો કેટલું સમજી ગયા આવડા. આમાં બેનું તમને સમજ્યા કે મેં આમ આમ કર્યું એમાં કઈ? કારણ કે તમે રાતે ફાર્મ હાઉસે ન હોવ ને. હવે ઈ કાકાને ટેવ આમ આમ કરવાની, કાકાને ટેવ. હવે ભૂરો તો બિચારો કીડી કાઢતો હતો, ચા ગરમ લાગતી હતી એટલે આમ આમ કરતો હતો. એટલે કાકાને હું છું દીકરો અહીંયા સતું કરે નહીં ક્યાંય. એટલે કાકે કોણી મારી, હું આમ આમ કરે પીઝાને. હવે ભૂરાને હવે અંગ્રેજી સિવાય બોલવાની ના પાડેથી. હવે સાની અંદર કીડી, એ અંગ્રેજી મને નહોતું આવડતું, ભૂરાને ક્યાંથી આવડે? ટી ઇન the ચીટી, એ હિન્દી અંગ્રેજી બે ભેગું કહેવાય. બેટા એ આપણે ભલે ગમે એટલે અમેરિકા છે, પણ એ અંગ્રેજ ઇંગ્લિશ બોલતા હોય તો છેલ્લે હે કે તો આવે જ તે, હે કે આવે તો માની જાય કે આપણો ગુજરાતી છે. આ ભૂરાને ક્યાં આવ્યું એટલે ભૂરો બિચારો એના કાકાને ઈશારો કરે, હમ એટલે કીડી દેખાડે. હમ હવે રકાબીમાં આમ હોય કે કીડી દેખાય નહીં કાકાને. એટલે કાકો કે હજી જોવે, હજી ચા જોવે, ગરમ છે, નથી પીવી. પછી કાકાનો મગજ હું શું કરશું, બોલ ને મોઢામાંથી. બોલવાનું કીધું, બિચારાને દોઢ કલાક ડમડમો ચડેલો હતો અને ભૂરો બોલ્યો, એ તાલીમાં તીલી તે તીલી, તીલી વાલી તા પીવાય. તા કન્યા બોલી, તીલી નથી તાની ભૂતી તે. તા કન્યાની માં બોલી, જોતું તું એવું ધલી ગયું લ્યો. એમ આજ અમને જોતું તું એમ જડી ગયું સાહેબ.